શ્રી અખિલ ભારત રાણા સમાજ દ્વારા શિક્ષક પ્રાધ્યાપક સંમેલનનું આયોજન કરવામાં આવ્યું. શહેરના, રાજ્યના અલગ અલગ શહેરોમાંથી શિક્ષકો અહીંયા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છે. ભરૂચ, અમદાવાદ, વલસાડ, વ્યારા, વાપી અલગ અલગ જગ્યા પરથી અહીંયા શિક્ષકો ઉપસ્થિત રહ્યા છે. સમાજને કઈ રીતે આગળ વધારો તે અંતર્ગત ચર્ચા વિચારણા કરવામાં આવી છે અને માર્ગદર્શન પણ આપવામાં આવ્યું છે.
આજે શ્રી અખિલ ભારત રાણા સમાજ દ્વારા પ્રાધ્યાપક અને શિક્ષકનું જે સંમેલન રાખવામાં આવેલું હતું, એના સમાજમાં પાટણ, ભરૂચ, સુરત, અમદાવાદ, લુણાવાડા, ગોધરા, વ્યારા, વલસાડ, દમણ અનેક આખા Gujarat માંથી પ્રાધ્યાપક અને શિક્ષકો પોતાનું રજીસ્ટ્રેશન કરાવીને સમાજમાં એક વિચાર, સમાજની પ્રગતિ કેમ થાય તેવો વિચાર લઈને આજે અમે સૌ ભેગા થયા. આજની આ મિટિંગની અંદર અમારા સમાજના ધારાસભ્ય શ્રી અરવિંદભાઈ રાણા, પૂર્વ અધ્યક્ષ શ્રી રાજેન્દ્રભાઈ ત્રિવેદી, વાઇસ ચાન્સેલર શ્રી શિરીષભાઈ કુલકર્ણી, સમાજના ભરૂચ રાણા સમાજના પ્રમુખ સનતભાઈ, અનિલભાઈ, દમણથી આવેલા, વલસાડથી આવેલા આ તમામ લોકો આજે સમાજની શિક્ષણ કેમ વધે અને શિક્ષકો સમાજમાં આગળ કેમ વધે, સમાજમાં હવે આઈપીએસના આઈએસ માટે વિચાર રજૂ કર્યો છે, એના માટે બુકમાં વિશેષ માહિતી, તમામ શિક્ષકોનો પરિચય, પોતાનો મોબાઈલ નંબર સાથે અમે બુક રિલીઝ કરી છે. આ બુકથી સમાજમાં એક સોશિયલ ભેગા થવાનું પણ એક માધ્યમ બનશે અને આ રીતે અમારા અધ્યક્ષ શ્રી દીપકભાઈ રાણા, અમારા ધારાસભ્ય શ્રી અરવિંદભાઈ રાણાની માર્ગદર્શન હેઠળ અને Vadodara ની સમગ્ર ટીમ, મારી સાથે શૈલેષભાઈ, મહેશભાઈ, સતીશભાઈ, અંબુભાઈ ને યુવા કાર્યકર્તા અહીંયા પિયુષભાઈ છે, જિજ્ઞેશભાઈ છે, રાકેશભાઈ, નીલભાઈ, આ તમામ લોકોએ અમને ખૂબ આ કાર્યક્રમને સફળ બનાવવા ખૂબ મહેનત કરી છે. આ બધાનો અમે આભાર માનીએ છીએ અને ખાસ કરીને Gujarat ભરમાંથી જે રાણા સમાજના ભાઈ બહેનો ખૂબ જ ઉત્સાહથી આવ્યા છે તેનો પણ અમે આભાર માનીએ છીએ. આ સંમેલન સફળ બનાવવા માટે પાટણ રાણા સમાજ, વ્યારા રાણા સમાજ, ગોધરા, લુણાવાડા, દેવગઢ બારિયા, સંતરામપુર, આ બધા રાણા સમાજોએ ખૂબ મહેનત કરી અને આ સંમેલન સફળ બનાવવા માટે સમાજમાં શિક્ષણ કેમ વધે એ માટે એક મોટી ચર્ચા વિચારણાનો આનો આ કાર્યક્રમ છે. અસ્તુ. કિશોરભાઈ રાણા, અખિલ ભારત રાણા સમાજના પ્રાધ્યાપક શિક્ષક સંમેલનનો કન્વીનર છું. મારી ટીમમાં શ્રી શૈલેષભાઈ, સતીશભાઈ, અંબુભાઈ વગેરે આ ખૂબ મહેનતથી અમે કામ કરીએ છીએ.